વાઘ બંગલાના બનાવટી સાટાખાત કાંડમાં મહાવીરસિંહ ઉર્ફે ગલપુ અને સતુભા સરવૈયાની લોકલ ક્રાઇમ બ્રાન્ચે કબજો મેળવી તપાસ હાથ ધરી. વાઘાવાડી રોડ ઉપર આવેલા વાઘ બંગલાના મહાવીરસિંહ ઉર્ફે ગલકુ અને તેના પુત્ર રવિરાજસિંહ તથા સતુભા સરવૈયાએ પૂર્વ આયોજિત રીતે ખોટા સાટાખત બનાવી શિવશક્તિ ગ્રુપના જયદીપસિંહને ધમકાવી રૂપિયાની માંગણી કરી હોવાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. જે તપાસના અનુસંધાને જેલ ટ્રાન્સફર વોરંટથી મહાવીરસિંહ ઉર્ફે ગલકુ તથા સતુભા સરવૈયાનો કબ્જો મેળવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી.
Wicket.